એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
લે લે, હારું હપ્તો બાકી હે. હું તો શું કરું? ગાડી લાવતા લાવી દીધી યાર, હવે હપ્તા માટે શું કરું હું? હપ્તા માટે હવે કોકને ઉગવો પડશે મારે. ચંદુભાઈ.
અહીંયા કપનુજી.
હા, બરાબર.
આના
તમે તો ગાડી ના છે ને બહુ ભમવાઈ ગયા હો.
આ ગાડી લાવી પણ હપ્તાના પૈસા નહીં.
આમાં જેવું તો બોલાવતા નહીં.
બોલાવતા નહીં.
બોલાવે તો ખરા તમારે.
આ ગાડી આટલી મોટી નાઈ દીધી છે, આટલું મોટું ખેતર છે તમારું.
તે તો
ચાર ચાર વીઘા જમીન વાવો છો તો કોઈ અમને તો કદી પ્યાદા નહીં ખવડાયા.
પણ શું કામનું, હાલ હપ્તાના પૈસા નહીં મારા પાસે.
તો તારી ખાલી છાત જ કરો કે શું?
ખાલી સ્ટાર્ટ જ કર્યો, પૈસા નહીં હાલ હપ્તાના.
આ જમીન વેચી દો.
જમીન વેચવા જોઈએ નહીં ને હાલ.
તો ગાડી તો જતી જાય તમારી પછી.
ઊંચી માર્યું કે
તો હવે શું કરશો?
વેચી માનો.
ના વેચાય એમ.
તમ
તો પછી પેલો હપ્તા વાળો આવશે તો નહીં ખેંચી જાય ગાડી.
એ તો ના કહેતે.
કેમ એ કોઈનો હગો ના થાય.
આપણે કોક કરીએ બધા ભેગા થઈ.
કેટલો આપનો બાકી?
હપ્તો 8,000 નો હપ્તો હે.
હા દાદા, તમે જબનું કર્યું છે.
હમ. હા, તો હવે કોક કરો આપણે.
નેવા ગયા હતા તારી અમે પૂછ્યું છું આજ તો કે આપણે બધા ભેળા થઈ ગયા.
ના પૂછ્યું એટલે
કેટલો ઘમંડ હતો એમાં.
હા, પછી અમારી ગાડી, અમારી ગાડી.
ના પૂછ્યું એટલે તો મારી, પણ ના પૂછ્યું એટલે મારી ભૂલ છે અંદર.
ભાઈ તમારે અવાજમાં પડે કે કોઈના ઘરે ના પૂરો.
ના તો હવે કોક કરો હવે.
અમે તો શું કરીએ હવે? તમે જે કરતા હોય કરજો, પછી અમને કહો.
શું કહેતા હતા હપ્તાવાળા?
હપ્તો કે હું ગાડી ખેંચવા આવું.
ફોન આવ્યો તો
ક્યાં કીધું એવું?
અમે હાલ ફોન આવ્યો તમારે.
અને ક્યાં ના આવી?
અમે આવે કે હું હમણાં 10-15 મિનિટમાં આવું હોય.
જબનું ગણ્યું તમે.
તમે તો અમારે હવે શું કરશો?
હવે તમે કોઈ કરો તો એ તો કહું, ઇજ્જત માટે કોક કરવું પડશે હવે
તમારી ઇજ્જતનું શું?
6 મહિના ગાડી લઈને ઠાઠ મારી, પણ હવે આખું ગામ જોવા તો છે હવે.
આપણે. હા તો હવે કોક કરો.
ગાડી જીતે થાય તો કેવું થાય? તમારે નોમ નહીં આપતા.
આમ તો ગાડી લઈને કેવા ફરતા તમને ખબર છે?
હા, નોમ જાય એટલે તમને બોલાય અમે.
હવે
પણ તો શું કરશો
શું કરશો તમે કહો?
હવે? તો હવે તમે પહેલા વિચારો, પછી આપણે કહો. અમે તો
આપણે તો જોઈએ આપણે કેવું થાય.
હું તો હાલ ખૂબ ટેન્શનમાં આવી ગયો હું.
ટેન્શનમાં તો આવે જ કે બે બે હપ્તા બાકી તો પછી
તો હવે કોક કરો હપ્તોનું.
હવે તમારી ગાડી નહીં તો તમે વિચારો શું કેવું તનુજી?
હમ.
ના હવે તમે કોક આયા તો કોક કરી આલો.
અમે જઈશું, અમારા ઘરનું પૂરું નહીં થતું, તમારા હપ્તાની છે ને પૂરી કરજો અમે.
અને 8,000 તો છે ને બા.
હા, 8,000 તો જોયા નહીં કદી, 8,000 ના આવો છે.
અલા અલા, કોક કરો હવે.
અમારે તો કોઈ થાય એમ નહીં.
તમે
અમે જ્યાં ઊભા એમને
અમે આ 200 રૂપિયામાં જતા હતા મજૂરી હાલ.
આ પેલા બચ્ચો બેન શીખાજી, અમે તો રેતી નાખવા જતા હતા.
અલા હવે હું શું કરું તાણી?
અમારે જો તમે
તમે તો આયા એ માત્ર એમને એમ આયા ખાલી.
તો તારી ગાડી બેન થાત શું કંટાળ છો.
પણ ઠાઠ કરે તો એટલા મારે હવે પૈસા તો કોક નો કરી આલો.
આ મને તો લાય તારે ભાવે નતા પૂછતા.
આપને તો ભાની આમ મોટું કરી દે, આમ કરી દેતા.
અને આમ જાતા ને આમ કરતા અને હું હોમાં હતા ને તો ઓહો, આ મને તો હું ના બનાવું.
પણ હવે અલા, આ તો દાબી મોટું એવું છે જ. અલા, હું તો શું કરું મારે?
ના
તમને કીધું તું તો શું કરતા આટલી મોટી ગાડી લઈને
મારી લાડવાઈ,
ના,
બેઠા.
મારી લાડવાઈ ગાડી,
એ જોવામાં તમે જો ને.
નોમ જ નોમ જ નોમ જ
મારી લાડવાઈ ગાડી હતી.
ના, એ તો અમે કોઈ
નોમ જ.
તમે તો હાકી હો.
કહીશો તમે. અહીંયા પણ અમે શું કાઢ્યા ભાઈ? અમે તમે તો
મારી ગાડી હતી,
પણ
આ તો હા આપણે પર ઉપડી જાય
જતી રહી.
અમે 200 રૂપિયામાં જો છો મજૂરીને, હાલ સોચી 8,000 રૂપિયા લાવી દઈએ.
અમારા ગાડી.
200 રૂપિયા મારી ગાડી જતી રહે.
પણ જોવો મત તમે, રોવો મત, રોવો મત, રોવો મત તમે, ભાગો ભાગ અહીંયા ના
ના, કોક કરી આલો તમે. તમે તો હાકી હો.
ઈવન બેવાનો હું શું કહું, હવે આપણે કોઈક ઈવોનું કરવું પડશે, નકર ગાડી લીતે થઈ જાય.
બોલો. ના કે ના જીચા આ તો ફોન મસ્ત પા ખમી કે એમ નથી પાછો.
હા,
અને ગાડી તો એનો જીવ છે પાછો, જીવ જેમ રાખે.
પણ આપણે કોક કરીએ ઈવોનું.
હા, ના તમે આ લગીનો અમે
મારું મારું કોક કરી આલો.
તમે ટેન્શન ના ના, હું
ના તમે
ના, તમે રોવામાં તમે કોક કરીએ.
કરીએ કરીએ કરીએ.
ના ના તો
ના તમે અમે તમારા પૈસા નહીં ગયા, આ તમારા જોગણીની વેચમાં આવજે.
હા, ના ના, મારું એ તો લાડવાઈ મને ગયું,
તમારે તો બધું ન્યાજમાં આવ્યું છે, તો મને ન્યાજમાં બનાવી દો કે.
પણ મારું લાડવાયું છે.
અને આ તો છે ભલે મને શું કાઢી
આ તો ટપ્પરની લાડવાયા કરી નાખી
તમે
ગાડી નાનમાં આવી, જોને નાનમાં આવી તો બૈરી નાનમાં આવી
તો મારે તો બધું લાડવાય જ છે.
અને જમીનની લાડવાઈ.
છે.
ના, હવે મારે છેલ્લે બહેરી વેચી મારવી છે.
ન્યા ન્યા ભલે મન જાતો આ તો બહુ ખતરનાક મને લાગે.
આ તો જબરું કરે છે યાર. આ તો બધું વેચવા આવી ગયો એટલે આપણને ના વેચી ગયો તો અહીંયા જાનો.
અહીંયા તમને જો ખબર છે બૈરી એને વેચી મારી એવો છે.
હું તો હમ
બૈરી તો ખૂબ દર છે. તો પણ આપણે કેમ કીધું નકર બૈરીને તો નાખે બૈરી આને ને નાખો નાખો વેચી મારી હું.
હમ હમ આપણે શું કહું, એનો દાગીનો વેચાવાનો
અહીંયા હા, અહીંયા ત્યાં તો બધું આવ્યું છે તો
પૂછે પૂછે. હા, હું શું કહું, તમારે દાગીનો વેચી ના
હા, બોલ. હા, મારા પાન દાગીનો હતો સારું હતું કે પણ નોય નહીં રાખ્યું, મેં તો બધું વેચી માર્યું.
તમારા વહુનો હશે
બધું વેચી જ થાય ગયા એમ કહો કે
તો ભાઈ એ વેચીને તો આ ગાડી લાવી છે.
ગાડીમાં
તો તારી છાજ શું કરવા કરતા તમે તો છોકરા પૈસા છોકરા પૈસા ના કીધું
તો હવે શું કરું તાણે? જે થઈ ગયું થઈ ગયું.
તો મોટામાં મોટામાં ભાજી ગયા. હું કોણ છું આપણે તો ભાઈ તો બોલનાર છે ને.
તેમાં નહીં જાય.
આ આપણે અમે કરી આપણે શું કરો બચ્ચે મજૂરી જોશો ને આપણે.
હમ
હવે કોક કરી આલો.
અને હું શું કહું, હવે પાણી વેચી મારો.
ના ના, એ પાડી તો ના વેચાય.
ચમ શું?
એ તો મારે બૈરી અંગા અનવનમાં આવી હતી.
ના, એ તો તમારે હારો ના આવે.
ના ના, પણ મારે પાડી આલી.
ચમ તમારે હારા નહીં?
ના, એ ચો છે, મરી ગયો.
હારાના બદલે આવ્યો છે.
આ તો શું ક્યાં ક્યાં ખાતા આ ભાઈ લાગી પછી આવા નાવા ત્યાં કોઈ પાજી તો વળી કોઈ અણમેનમાં મેલવા છે.
હા, અહીંયા આવો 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 ઢેકાજી.
હા, હવે
શાંતિ.
આ ચમ એવું કહીશ?
એટલે મારે ગાડીને હપ્તો ભરવાનો.
બતા પાવર તમારો.
પાવર બતાવે પણ પાવર ઉતરી ગયો હવે.
કેવું કેવું પાવન?
નહીં જ.
પાવર બતાવજો કેવો બતાવજો.
જો મને ગાડીમાં નતો બેહા દેતો.
ચીજા ચીજા પાવા કરતા હતા એટલું બધું.
તો તને તારા મોય છે, તારા એના મોય છે શું તે ગાડી બેહાડું?
હવે કોમ નહીં આવું.
આ આજે હવે હું કોક શું કહેવાનું છે તમારે?
હા, કોઈ ગાડીનો હપ્તો કરી આલો.
મારા કાન હું.
આ ભાઈ હું સાચી વાત છે, આજે જ મુખ્ય ચાર ચાર શું ગાડી હપ્તો ગાડિયાન છે.
ઓના પાણે કોઈ નહીં, ઓના પાન ચો માગું હું વળી?
આ બા દુઃખ
આ તો પી પીન પડ્યું છે આમ તો.
હા, મારે આ પેલા દેશી પીન પડ્યું રે.
ચાર ચાર મિનિટે પહોંચીને મારે. આ ભાઈ એને ગાધન તમે જો ને
જાય
તમે જોજો,
આ નાની છે. આ ભાઈ શું હપ્તો નયાનો હતો આપણો.
ઓય ના તો તમે કરી આલો હવે.
ઓ નો નો તો વાની તો વાની એટલે પતા નહીં ને.
અમે તો જો આઈન સાહેબને પૂછશો, અમે પૂછશો કે શું છે શું નહીં.
હા હા
એક બે મહિના તમારા માટે ખેંચાવશો, એના
હા,
ના ના, એમ
પૈસા તો અમારે કોઈ થાય એમ નહીં.
હપ્તા તો ખેંચતે ખેંચતે ઓન ખેંચી નહીં આવેલું છું. હું શું કહું છું, ઓન હપ્તા ગાડી ટોંચે કરતે ઓન ટોની આવી તો
જપનું ગણાય તો પણ
મને મને તો કોઈ ના તોણે.
હું તો ના રોકું પાછો ટોણવાનું.
જાતા સવા જવાય.
એમ તો પાડો છે વખમીનો પાડો છે ના કોણ
ના ના, પણ ભાઈ પેલા હપ્તાવાળાનો ફોન આવ્યો.
વાત કરી ને
હેલો, હા ભાઈ, હા આટલે આયા?
સાહેબ ભાઈ એમ લાગે
હારું, એ હા,
અરે ભક્તિ જ
સાહેબ મારી એમ
માથા ભારે લાગે મને તો હપ્તામાં ફોડી નાખશો મને.
હપ્તાવાળો આટલે આવી ગયો.
આવી ગયો અંબાજો સાહેબ.
હા, તો આપણે ઓય બેહી હાલ ગાડીમાં.
હા હા, બે બે
ના ના ના
લો
ના
આવો તો અંદર.
દરવાજો ખોલો, દરવાજો ખોલો.
ના, મોટા થઈ જાવ જનવાની.
હા, ઓકા મોટા તો કોઈ ખોલતા જ નહીં આવડતું.
અને આ મોટા માથાનો અમે ગરમ ખાયો હું
અહીંયા હેજો આપણે નહીં બે અમે જતા અમે
ના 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 ના, બે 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 એ ડાબડી મોટા બે.
પાછું બોલે હે.
અને
ના ના, તમને નહીં કહેતો. ના ના, તમને નહીં કહેતો.
મોટા ખબર નથી મારું મગજ.
હવે કોક કરો હવે.
અમે વિચારીએ આબા તો ફોન તો કર્યો છે ના.
આ તમે હું શું કહું છું, હવે મોન મગન બોલે ને તો નહીં મજા આવે.
હા ભાઈ, હું હાલ જ ફોન કરું. શું કહો? ના ના, તમારું બોલતો છું.
ના કે પાછું માથા દહેનો તો તમે ફોન નહીં કહો પાછું.
ના ના, હા, ના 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 બોલું.
તમારી ગાડી અમે જવા દેવો,
ના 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 બોલું.
આ તો તમે શરમ ના કહો છે એક જ હવે રોડ પાડ નાખું તમારા
ભલે ભલે, બંધ તો. હપ્તાવાળા સાહેબ નો ફોન. હલો, હા સાહેબ, કેટલા આયા? હા, આવી ગયા બાદ. હા, તો પેલી ગાડી પડી એ આવી જાઓ ડાયરેક્ટ. યા.
ગાડી ઉઠાઈ જાવ પછી લઈને એમ કહો.
ના ના, ગાડી રાખવાની હે.
ગાડી ઉઠાવવા દેવા દેવા.
ના ના.
ના ના, ગાડી તો શક પણ ઓને ઉઠાવવા જેવો છે.
હલો, હા સાહેબ આવી ગયા હવે.
હા
આ બાજુ
હા, અડધે આવી ગયા.
ના ના, બહાર નહીં આવતા છે ના કે આપણે તઈને ખેંચી નહીં જાય.
પણ સાહેબને તો ગાડીનું કીધું એ.
ના, બે બે બે
ના ના, મને તો ડર લાગે કોઈ નક્કી ના કે
ના ના, બેહો બેહો તમે.
અને આ બાજુ
તારા માટે મને ખેંચી
ના ના, તમે શું ડરો?
ના ના, બે.
હું બેઠો તો હું.
આ તો ના ભાઈ, તારું નક્કી ના.
હું ભાઈબંધ નહીં બેઠો તાનો,
હા તો ભાઈ,
આપણે હું તમારા પર આ મને મોટા માથા પર વિશ્વાસ નહીં.
અરે ઓકા મોટા તારું નામ
હું બેઠો ને.
કઈ જજો
લીધું મેં?
અને તમારે ગાડી જતી ને હો
તેરે
ના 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 ના
તો બે
નામ કા કુત્તા પાલુ, વધામાં જ
ના ના, બેહો.
ના
બોલજે.
ના ના, બેહો બેહો.
બે જો સીધા બે જો.
અમે પાછી તારી મજા તો નહીં કરું.
હા બેહો. હા, આવી ગઈ કાંઈ. પેલા સાહેબ આવી ગયા હવે.
નકો અમે ખેંચવાનું કે લઈ જો તમે જાઓ.
તો સાહેબ, આ છોકરા પૂછું.
એ મિત્ર, અમાય આપણો હોય પેલો ડાબડી મોટા ગભરુજી એ કયા હે?
યા ઓય કણ જ આરે આમ જતું ને તો વળી જાય.
એનો સેટલ છે મગા.
સીધે સીધા.
હા,
હા, બરોબર, ચાલ.
હા
આ પીન આવી રહી
અહીંયા આવી એ તો નહીં.
હા, એને જ છું.
માને દેખામ તો ડેન્જર દેખો હો.
હવે ડેન્જર બી એવું આપણે કોક કરવું પડશે હવે.
એ તો પૂછો.
આપણે પૂછીએ.
ઓયા ઓયા ભાઈ મોય
ઓય આવતા નો.
તમારે પણ ડેન્જર લાગ્યું મને.
આવો આવો.
આવ ન્યા
અરે કાકા,
એ દુકાનો લઈને આવ્યા છે.
હા
મને બુચી ના માની નકો મારછી વાત.
હા, ના બાપરે,
યા મારા ઓછા ઘૂસપીટિયા શું કરી યાર?
કઈ ના કઈ ના, આવો
કાકા
આવ ન્યા, આવ ન્યા.
આવો.
આવો આવો.
શાંતિ
પણ હવે ભળશે મારી વાત. હવે રોમ રોમ તો પછી કરશો.
બોલો. હા બોલો.
પેલા ગભરુજી ડાબડી મોટા કોણ હે તમારા ત્રણમાં?
આ ડાબલી મુજબ નહીં, એનું નામ મોટા માછ
કોણ ડાબલી મોટો?
મોટામાં
આનો
અમે ડાબડી મોટો રાખ્યો છે કે હપ્તા ચેટલા દાડે બાચી હે.
ના
અને ફોનમાં જોયું કે કાલ મળી જાય, પરમ દાડે મળી જાય. ખાલી ખાલી બનાવી જ છે ઓને ખાલી એ તો.
દાડા ના તો તમે શું ચોર ખાતે કરે છે.
ત્રણમાંથી કોણ છે?
આયો આયો આ મોને
આનો આનો
મેટર પટાઈ દે.
એ હપ્તો
ના ના, હું નહીં. અરે ભાઈ,
ભાઈ સાહેબ, ફાઇલ
ના ગમનું આ તો મોનતાની છે
અરે
નીકાળો ભાઈ, ફાઇલ નીકાળો.
આ તો ગીગી થાય, ગીગી રંગ બદલે.
આપણું નો.
થોડો વાર.
ના, પણ મને ડર લાગે કે એટલે
તમે ગાડી તમને ખબર નતા કોણ લઈને આવ્યું?
ગાડી લેવા માટે તો એમના આરા ભાઈ આયા હતા
એટલે કોઈ અમે તો આખા બાગાની પેલા
તો ઓની છે.
એનો. હા, તો એમની તો તમે કેમ બોલતા નહીં? તને કોઈ
એનો દૂધનો અમાનો માની
કેમ તમારે શું કરવાનું?
શું કરવાનું હવે?
હપ્તો હાલવાનો કે નહીં હાલવાનો?
કોક કરો હવે હપ્તાનું
ના, અમે આ
અમને કાગળની બાગળની તો બતાવો છે ના.
કાગળ.
કાગળિયા બતાવ
કાગળે બધું બતાવશો. આજ ગાડી આ અમારે હપ્તો નહીં ભરાય ને ગાડી અમે ડિટેન કરીને લઈ જાય.
રિટર્ન થાય પણ આમાં કાગળિયા બતાવો.
અમને બતાવો
તમારે શું જોવે?
હા, આ ગાડીને બધા
કેટલો હપ્તો છે એનો?
કાગળે જેને જોવે અમુક વાવરા.
કાગળિયા. ના ના, ઓન્ય ના
ના ના, જેને જોતા હોય અમુક વાવરા.
ઓય આવતા રહો, ઓય આવતા રહો. તમારે
કોને જોવા કાગળે?
અહીંયા ખબર તો પડવી જોઈએ કે હપ્તો.
બરોબર.
અને તમને ખબર પડી ને?
હા, એટલે જ હું કહું છું ને. આમાં ગાડી લેવા કોણ આવી તો?
આપણને કોઈ ખબર નહીં પડતી.
તમે જુઓ કે
મને ખબર પડે, હું જોઉં છું.
પણ
હું જોઉં.
અમુક આવો.
મોટા મચવા જો ને કવા જબર ભણવા પછી જો જો
અહીંયા જોઉં છું.
બોલો, શું જોવો તમે?
હા, હપ્તો બતાવો તો પેલું કાગળિયું તો બતાવો હપ્તાનું.
શું કાગળ તમારે જોવું હોય?
રિસીવ રિસીવ એ કોક રિસીવ જેવું કોક કહી ને
શેની રિસિપ્ટ જોવી હોય?
તો ગાડી.
કાગળિયું હપ્તોનો આવે ને.
હા, તમને બતાવો. એમને જે હપ્તો લીધો ને ડોક્યુમેન્ટ તમને બતાવો.
આપણને ભાઈ રિસીવ બોલતે નહીં આવતું.
મને બતાવો.
હા, તમને આવડે કે?
હાલો, જોઈ લો.
ગુજરાત. ના,
અને
ના યાર, તમે તો
મને ખબર નહીં પડતી.
ના ભલે હું વાંચું,
શું હતો?
ના,
ભલે હું વાંચું.
કાકા, ભણેલો ને બતાવો, ભણેલો ને મહિને વાંચી રહ્યો હો.
આટલું ભણેલું ગમો કોઈ નહીં તમારે?
કા કામન અહીંયા ખા ખાનિયાનું ખા અહીંયા એ હમણાં કક્કો આવ્યો કક્કો.
ઉભા રહો, ઉભા રહો. 10.
એવું તો ના આવે તો પણ.
તમે જો તમે
ખ બ
લા લ્યા.
ગબરુજી,
અને
તમારું નામ છે
ગબરુજી તમારું નામ છે ને?
હું તો કીધું
હા, મારું નામ.
ગભરુજી નામ કોનું?
તમારું છે.
નામ કોનું ગભરુજી?
કાકો છે.
મારું નામ હે.
ગબરુજી આ છે.
આ તો જો તમે કેટલા હપ્તા ભર્યા એ પેલા એ જુઓ.
કેટલા ભરે?
એક હપ્તો ભર્યો ખાલી સ્ટાર્ટિંગમાં તમે નવી નવી ગાડી લેવા આવ્યા, એના પછી તમે એક હપ્તો ભર્યો નહીં.
કનલ કરવા
તમારી પેનલ્ટી કેટલી લાગી એ જુઓ.
કેટલે?
તમારી એક પેનલ્ટી ખાલી 7,000 લાગી યાર, હપ્તો
ચીની લાગી. અને ના
ના ના,
છે 10,000 નો.
તો શું કરતા? ખાલી ગામમાં કનલ કરતા હતા એકો નહીં નહીં નહીં.
પણ અમે ગાડી તો નહીં જવા દો.
અમે
ગાડી કેમ ના જાય? અમારા આગળ અમારા સાહેબને અમે એટલે જ લઈને આવ્યા, અમારા ખાસ માણસ લઈને જ આવ્યા.
એ તમારા સાહેબ ગમે છે.
અને આ તો બધો હપ્તો બાકી છે ઈવાનો.
તો શું કરતા હતા તારી ભણ્યા મોનન?
ના, પણ ગાડી લાવે તો ચલાવવા માટે.
તો એક્શન મારવાના હતા.
તો એક્શન માટે પૈસા ભરવા માટે તો કરવું તાણી
પણ પૈસા તો ભણવા પડે કોના.
તમારા બાઈ એ કોઈ મફત નતું મેં કોઈએ.
બધું. તો હવે કોક કરો હપ્તા માટે.
શું કર્યું અમે?
આ શું કોઈ શું રિટર્ન કરવાની?
હું તો બીજું કોઈ કહેતો નહીં. તમારા જ્યાં વડીલો હોય, તમે તમારા ઘરના ગાડીનો હપ્તો ભરતા હોય, 2 હપ્તા બાકી એ ભરતા હોય તો હું તો ગાડી રાખું.
ઓ અમે શું કરવા ભણ્યો?
તમે આપણા ઘરના નહીં, આપણે બધા ઘરના હો.
અમને એક જ દાડો ચલાવાય નહીં આજે તમે.
અને હું તો 200 રૂપિયા મજૂરી જઉં છું.
પણ હવે લઈ જાજો મારા પાસે.
ના, એ તો અમે
હાલ આપણી ઈચ્છા તો આપણે શું કરી.
હવે ઇજ્જત તો હોય જો કે તમારી.
એટલે આ ઈચ્છા તો મારી છે.
શું તો આ તારી એટલે રિટર્ન કરવા આવ્યા?
કોક કરો હવે.
શું કર્યું આપી તો હવે દેખો હું શું
અને તો કોનું લઈને આવ્યા છે.
હા ભાઈ, સાંભળ્યું?
હવે તમારું શું કેવું?
તમે ગાડી તો નહીં જવા દે હો.
આજે નહીં લઈ જાઓ કે કાલે નહીં લઈ જાઓ?
આ ઈવાનો જીવ છે,
તો ભાઈ
જીવ હોય કે ગમે તે હોય, અમારે અમે આજ આખું રિસિપ્ટ લઈને આવ્યા. અમારે ગાડી ડિટેલ કરવાની અમારે જમા કરવા.
અમે બધા કુટુંબના.
કહું ગાડી તો તમને આજે નહીં મને કે કાલે નહીં મને?
ઈવાનો જીવ છે.
તો ભાઈ
જીવ હોય તો ગમે તે હોય, અમારે આજ તમે ડિટેલ કરવા ગાડી આવ્યા.
જીતો ના લઈ જવાય કે.
ના કોઈ બી અમારા સાહેબના
હું શું કહું,
હા બોલો.
અંગાત આવ્યા અમે.
તમે સાહેબને વાત તો કરો, ચા પોણી. તમે સાહેબને વાત તો કરો, ચા પોણી મની જોઈ તો ધીરે ધીરે બોલ્યું.
એવું એમ હું વાત કરું. કમલેશભાઈ સાહેબ, તમે ચા પાણીના પૈસા આલ દો.
બોલો બોલો, 2 મિનિટ હું તમારો વાત કરું.
તમે એ મૂર્ખા છો, તમે સાહેબને નથી કે તમે જે કેવું એ સાહેબને તો મારશે.
પણ યુવન ક્યાં હતું?
સાહેબનું મગજ ખરાબ છે.
આ ફલોના ભાઈ આપણને એમ કહે કે ચા પાણી તમે લો અને તમારે ગાડી આપને 2-3 મહિના મુદત આલો એમ કહેવા માંગી ચા પાણી લઈ જાય.
ચા પાણી?
ચા પાણી કરવી?
ચા પાણી કરી નાખી.
હવે મને ચા પાણી તો સારી ભાવે.
હા, ચા હારી. આપણે રેજા દૂધની ચા મીનો, રેજા દૂધની ચા મીનો.
હેનો આપણે ચા પાણી કરવાની. ન્યાનો અમારે ઘેર ન્યાનો આવી ગયું ઘર.
પાકો દૂધ છે.
હા, પાક્કું દૂધ.
ના ના, આપણે હોય ચા પાણી.
જાતે જાતે દૂધ લાવશે.
ન્યાનો ન્યાનો આપણે
લે આ તો ધોકું ગાડી.
ના ના, ધોકું નહીં, ચિંતા મત.
આ ન્યાનો
ક્યાં તમે
આપણે
આ અમે ચા પીવાના ગાડી આપણે.
પ્લાસ્ટિક નો દંડો લાવ્યો હતો, સદુપયોગ થયો નહીં ને.
આમ નાની બિલાઈ પાપે ચા રેડવાનો.
ના, હમણાં નવો નવો જ લાવ્યો હમણાં જ.
એ તો
હા કમલેશભાઈ
આપણે લાગે ખાલી
ના ના,
સાહેબ, આ ચા
હા
આમાં ચા પીવડાવવાનો.
પીવા લાવ્યો હે? ચા પીવા
હા, ચા પીવા માટે લાવ્યો અને ચા પીવડાવવા માટે બી લાવ્યો.
ચા પીવા આપણે વનાઈ અહીંથી ચા પીશો, અહીંથી નીકળશે, અહીંથી ચા પીશો.
આપણે આમ પીવાની, આમ પીવાની. આની આ તો
મને રિશ્વત ખોર સમજો.
આ દોહો નીચે કોણ પેલા આમ આ દોહોનો, આ દોહોનો
ના ના, હું નતો.
હપ્તા દાદાગીરી કરો, દાદાગીરી કરો તમે હો.
હપ્તાના ભરી ગયા હોય તો શું કરવા લો છો?
હા, દાદાગીરી કરો.
મારો.
ક્યાં હતા?
કરો. અરે અરે અરે
ના ના
એનો માનો
ના
મોમ ચલાવવા જોવા ને ગાડી.
હા, બરોબર છે, બરોબર છે.
હા.
તમે આયા હતા, વાલ લઈને આયા હતા. ઉભા થો, ઉભા થો, ઉભા થો. આ વાલ લઈને આયા હતા.
અને સાહેબ પણ છે.
ના માનો માનો માનો
અરે એમની વાલ લઈને આયા હતા.
બસ બસ.
બસ.
બરાબર બરાબર. આ વાલ લઈને આયા હતા કે ગાડી નહીં જવા દઈએ અમે, ગમે તે
સાહેબ હતો.
ના, આપણો અમને ચા પાણી બાકી.
કરશો. હા, એમની ચા પાણી બાકી છે.
આ બોલતા હતા બધા,
અને આપણે ચા તો અરે પાઇપમાં પીવાની.
આ બધા બોલતા હતા.
રેઢા દૂધની ચા પીવી.
ના ના, દાદા દીધી.
પૈસી પીશે કે પૈસી પીશે?
ના ના, અમને તો વાત.
ચા પાણી જતી
અરે, આ તો ભૂલ થઈ.
લગાવો આગળ, પોલીસ ને બોલાવો.
ના ના, ભૂલ થઈ ગઈ.
પોલીસ ને બોલાવો, ગાડી ખસેડો.
ના, હવે નહીં ગણો,
હપ્તા ભરે છે અમે.
ત્રણ જણા જેલની સજા, ગાડી ખસેડો.
ના ના, હપ્તા ભરો કમલેશભાઈ સાહેબ, અમે હપ્તા ભરો.
હપ્તો ગમે
હવે નહીં ગણો.
તમે આવો, તમે આવો, હું તમને કોઈક વાત કહું.
તે કરો, ગમવાના ઉસીના પાસીના કરીને લાવો તમે.
મારે તમે થોડા હપ્તા પણ નહીં
હા,
મારા ઓળખે મને ચા પાણી
હાલ દે,
એવું
નું કોઈ.
નાકા પોલીસ ને જાણ તો જેલ ભેગા થઈ જાવ.
હા,
કેટલા બન્યા?
વાત સાચી.
ધમકીઓ આલી.
ઓન પાન થોડા પડે હાલ દે.
કેટલા બન્યા?
કેટલો હપ્તો?
8,000.
અને તમે તો મને ગલત પૂરું કરી નાખ્યું.
તો પેલા આનો તો હાથની
હડો ભાઈ,
તો ભાઈ આટલું અબુ ના દો.
હું તો મફત પકતું પડતું.
આ જટ ગાડું ધોકું છે.
નો
લો.
આંજો મારા ઘરના કાચમાં પડ્યા આજે
ઓ કમલેશભાઈ સાહેબ,
બોલો બોલો, કેટલા?
તો ગણી લો તમે.
તેના 8,000 છે ના?
તો
ખાલી તમારા પેલેન્ટી ખાલી 8,000 ની તમારે તો
અહીંયા હપ્તાનો તમે ગણો તો કાનો
હાલ હપ્તો તો લઈ જાઓ ગાડીનું,
પેનલ્ટી
કાને ચાલજો.
પેલેન્ટી
આવીને ભરી દે, આવીને ભરી દે ભાઈ.
ભાઈ ભર દેવો.
એવું
હા,
સમજી ગયો હવે તમે સાહેબ.
ચા આવતી નહીં લાગે.
અને મેં જપી અમે ચા હવે
અહીંયા ભાઈ હવે મેલ દો, હવે મેલ દો. આ લીધો.
લો.
નહીં, અમે ચા તો કદી નામ નહીં.
અમારા સાહેબને પેલા સાહેબને પૂછું શું કહેવા માંગી. સાહેબ લો, એમને હાલ હપ્તો ભર્યો ડાયરેક્ટ,
કેટલા આલ્યા?
8,000.
તમે
પેલેન્ટી બાકી હતી.
પેનલ્ટી આવીને ભરી દે,
પેનલ્ટી બાકી,
હા,
ભરી દે.
પેનલ્ટી બાકી.
ભાઈ ભરી દેવા.
અને પણ ભરી દે.
માફ કરો ને તમે, હવે બીજી વાર નહીં આવતા કદર કરી.
ગાડીનો નંબર લખી દેજો,
ફોટો પાડી નાખું.
ફોટો પાડી દો.
હા, પાડી નો.
ત્રણે ત્રણ મુહૂર્ત હોય ઉભા રહો.
અને પણ ફોટો
પણ
અને મારા
ફોટામાં તો જગ્યા ના હો.
મારે તૈયાર ના જાય સાહેબ.
વિડીયો તમારા સાબુતમાં લેવાનો કે તમે ત્રણે જણા આ ભાઈ હપ્તો નહીં ભરો ને તમે બેનને
તમે આવો તો ભાઈ.
અમારે એટીટ્યુડમાં ફોટો પાડો, એટીટ્યુડમાં.
તમે નહીં ભરાશો.
એટલે આ
બે
અને અમારે
જવા દો લે.
તમારે જેમ પાણીમાં એમ પાડો ને અમારે તમે
આનો નહીં,
ફોટો પાડી દો.
આનો ફોટો
લા લેપટોપ કે ચશ્મા તો હાલો, ચશ્મા હાલો તમારા.
ચશ્મા આનો કે
ચશ્મા જોવી,
અહીંયા
હે, ચશ્મા આલો, ચશ્મા આલજો એમને.
ના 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 ના
ચશ્મા જોવી.
કસ્મત ચાલે ભાઈ.
અહીંયા
આ હપ્તો આ પુરાવો લઈ રહ્યા અમે તમે તમારા જોડેથી.
હવે તમે ગાડી લઈને નીકળો ને તો નોમ આવશે બધાને.
એક ફોટો પાડવો ખાલી. તમારે રિટર્ન હાલું આવે.
સાહેબ ચશ્મા માંગે આલું?
અહીંયા
ના ના ના,
માફ કરી દો, માફ કરી તમે.
ગાડી લઈને હેડો.
હલો, ઉભા રહો. કાલે આવીને ઓફિસે જઈને પૈસા ભરી દેજો.
હાલો, અને પેનલ્ટી ખાલી.
ના
પેલેન્ટી પેલેન્ટી બાકી
7,000.
ભૂલી ગયો,
7,000 રૂપિયા પેલેન્ટી.
હા હા,
ના ના, જવા દો, જવા દો.
એના ભજે.
લો લો આપણે.
પેનલ્ટી ભરી દેજો.
હું તમને વાત કરું, આ મોટા વાજા હોય મારા પૈસા જે અમારે બજીને આજવાના છે.
લો તમને પૈસા હાલ દે, હું હાલ તો બેહો ગાડી.
મોટા માથા ને હવે ગાડી નહીં બેહવાની ને નહીં મજા આવે.
ના ના, હેડો હેડો.
હવે ગાડીમાં બેહવાનું આપણે.
લો બેહો.
અહીંયા બેસ બેસ મોંજે બેસ.
અને આપણને હાથ આપી દાબની મુજા હા જો દાબની મુજા નહીં થઈ જાય એમ.
અને જવા દો, નકા આ મારી નાખી આપણો.
હા,
ટાઈમો ટાઈમ ઓફિસે આવી જાજો, નકર
આનો
કાલે તમારું એવું નામ શું તમારું?
ત્રણે ત્રણ મૂર્તિયા અને આ ગાડી.
આનો મારું નામ છગનજી.
હા,
હા, તમે બે જણા જમીનમાં, તમે બે જણા કાલ આવજો, નકર તમારા ઘરે કાલ આવજો અમે.
નકાયા યાદ રાખજો આ.
સાહેબ સાહેબ, ચા મત પીવા, ભૂખે મત ચા પી લેજો.
હા જો
નકર ચા પીવું હોય તો ઓફિસે આવી જાજો.
ના દાદા, દૂધનો ચા હાના.
અને પણ બાકી ગાડી
ચાલ જવા દે.
આમાં તો આપણે
એ આવજો.
હા, તમે આવજો વેલા.
એક વાત જાણવા મળી તમને, આ હપ્તા ટાઈમ છે નહીં ભરતા, આ તો શું કરવું?
કેવી?
હપ્તો લોન લેતા હશી.
હપ્તો તો ન્યાવો જ હપ્તો. હવે તમે ગાડી નવી બીજી કોઈ લો ને તો હપ્તો ભરતા રહેજો,
હા, એ તો હવે તો પત્તો રહ્યો અમે.
અને બંચી પહોંચી જોઈએ લોન ઉછી લેવાનું કર્યો.
નકર તમારી ઇજ્જત જਹਾਂ આવે.
ના ના, સાચી વાત છે તમારી, સાચી વાત.
આ જોયું લોને તો છે ઇજ્જત ગાધી. તમે લોન એ ભરતે તમને આવડવી જોઈએ.
ના ના, સાચી.
એ સાહેબ એની જગ્યાએ બન્યો બન્યો હતો.
તો હવે તમે રહો, અમે જઈએ તાને.
અમે જોયેલો
હા, ચલો આવજો.
હા,
આમાં પૈસા આલજો ને.
હા, તમને કાલ મળી જાય.
શું કીધું? હા,
એ આવજો,
એ
આ તો થોડા તમે ગરજમાં ચા એટલે નકર શું પૈસા
હા, તો આવજો.
એ આવજો. હો, એ આવજો.
તમને તો આલું નહીં. આવજો હેડો.
હેલો.
હા.
હાલો.